શરૂમાં અર્જુને કહ્યું, હું જ્ઞાની છું, તો કેમ યુદ્ધ કરું? હું પાપનો ભાગીદાર અને દુઃખી પણ થઈશ. જીતીશ તો પણ અને હાર્યો તો વધુ દુઃખ થશે, માટે હું યુદ્ધ છોડું છું. આ અર્જુન હતો. ભગવાન કૃષ્ણ કહે છે, નહીં, પોતાની જાતને ઓળખ. તે અવિનાશી છે, અલગ છે, તે નિર્દોષ છે. તો રડવાનું બંધ કરી જાગી જાઓ. જ્યારે તે સંપૂર્ણપણે નહીં પણ થોડો શોકમાંથી બહાર આવ્યો, પછી તેઓએ કહ્યું, કર્મયોગ નહીં, તારે ક્રિયા કરવી જોઈશે. ક્રિયા વિશે આસક્તિ ન હોવી અને તેના ફળની ચિંતા ન હોવી ક્રિયાના પરિણામ પર આધારિત નથી. જો તમે ક્રિયા કરો છો તો તમે યોગી છો. યોગી તે નથી જે બધું છોડીને હિમાલયમાં બેસી ગયો છે. જે કોઈ પણ વસ્તુ માટે દ્વેષ કે લાલચ નથી રાખતો તે સાચો સંન્યાસી છે અને તે બંધનથી મુક્ત છે. જ્યારે તમે સુખ માટે લાલચ રાખો છો ત્યારે તે તમને નિર્બળ બનાવે છે. તમારી આનંદ માટેની ઝંખના તમને સંપૂર્ણપણે નબળા બનાવે છે. તપસ્વી બનવા માટે તમને ચોક્કસ જ્ઞાન અને પરિપક્વતા જોઈએ. તમે જાણો છો કે ઘણા લોકો બ્રહ્મચર્યનો સંકલ્પ લે છે અને તે કરવા માટેની ક્ષમતા વિના તપસ્વી બની જાય છે. અને ત્યાં જ તમને ઘણા પ્રશ્નો જોવા મળે છે. પાદરીઓ અને સાધુઓમાં ક્રોધ અથવા સ્વર્ગના કોઈ ખ્યાલને કારણે લોકો સંન્યાસી બની જાય છે, પણ તે કામ નથી કરતું. તો તપસ્વી બનવા માટે તમારે લાયકાત કેળવવી પડશે, પરંતુ આ લાયકાત મેળવવી દરેક માટે શક્ય નથી. તો જ્ઞાનમાં કેન્દ્રિત થયા વિના જો તમે તપસ્વી બની જશો તો વધુ દુઃખી થશો. જો તમે યોગ માર્ગમાં કર્મયોગી તરીકે કાર્ય કરો છો તો તમારો આત્મા શુદ્ધ થઈ જાય છે. તમે ઇન્દ્રિયો પર કાબુ મેળવો છો, મન પર તથા ઇન્દ્રિયો પર વિજય મેળવો છો અને તમે બીજાની જેમ જ એક જીવ છો તેનું ભાન થાય છે. જે તમારામાં છે તે જ બીજામાં છે અને તમે તેનો ભાગ છો કાં તો કાંઈ નથી. આ સમજણ જ તમને આ ગ્રહની ઘટનાઓનો ભાગ બનાવે છે.
જ્યારે તમને એ વાતનું ભાન થશે કે તમે કોઈ કાર્ય કરી રહ્યા છો પણ તમે તેના ફળથી બંધાયેલા નથી, તો કંઈ પણ તમને પરેશાન કે પછી દુઃખી નહીં કરી શકે. વાંચનથી નહીં પણ પ્રત્યક્ષ અનુભવથી જાણવા મળશે કે હું તો કંઈ નથી કરી રહ્યો. જ્યારે તમે તમારા આ પાસા સાથે સંકળાયેલ હશો કે હું કંઈ કરતો નથી, ત્યારે સ્પર્શ, સુગંધ, સ્વાદ, શ્રવણ, બેસવું, ચાલવું, ખાવું આ બધા કાર્યો થતા રહેશે, તો પણ આ બધા કાર્યોથી અલગ રહેવાનો અનુભવ થશે. તમે અનુભવશો કે ઇન્દ્રિયો અને પદાર્થો એક સાથે આવી અને અલગ થઈ રહ્યા છે. હું તો સાક્ષી છું, આથી અલિપ્ત રહો, આ જ કર્મયોગ છે. પોતાને શુદ્ધ કરવા માટે એક યોગી શરીર દ્વારા, મન દ્વારા, બુદ્ધિ દ્વારા અથવા ઇન્દ્રિયોના માધ્યમથી કર્મ કરતો રહે છે. કર્મ કે તેના પરિણામ સાથે જોડાયા વિના તથા ક્રિયાના પરિણામ સાથે જોડાયા વિના તે પોતાને શુદ્ધ કરવા માટે સતત કાર્ય કરે છે. જ્યારે ક્રિયાનું ફળ છોડી દો છો અથવા તેના પરિણામની અપેક્ષા રાખતા નથી કે પછી પરિણામ છોડી દો છો. જેમ કે તમે કોઈ રમત રમો અને તમને પરિણામ પહેલાથી જ ખબર હોય તો તમે તે રમતમાં નિષ્ઠાથી નહીં રમો, બરાબર ને? જો ખબર છે કે જીતશો તો ઈમાનદાર રહેશો? ના. જો ખ્યાલ જ છે કે હારશો તો પણ નિષ્ઠા નહીં રહે. તે પછી રમત હોય કે રાજકારણ. ચૂંટણી લડતી વખતે તમને ખબર હોય કે તમે હારશો તો શું તમે ઈમાનદાર રહેશો? તમારા કર્મનું ફળ તમને નથી ખબર એટલે તમે સો ટકા આપો છો. તો જે પણ પરિણામ હોય તે છોડો અને સો ટકા આપો. ચૂંટણીની જ વાત નથી કે પરિણામ માટે ઘેલછા હોય છે. શું થશે તે ખ્યાલ ના હોવો તમને એક પ્રકારની ચિંતામાં રાખે છે, પરંતુ શું થવાનું છે તેના વિશે ધ્યાન ન આપતા તમે તમારું સો ટકા આપો. એ યોગીનું કાર્ય છે. યુક્ત કે જે એકત્વ સાથે જોડાયેલ છે. તે કેવી રીતે વર્તે છે? તે પરિણામથી અલિપ્ત છે. શાંતિ માપનોતી નૈષ્ટિકી. તે એટલો કેન્દ્રિત છે અને તેની પાસે એવી શાંતિ છે જે અડગ અને અચળ છે. બીજું એક કાર્ય છે જે સ્વભાવથી જ થાય છે. તમે તેને કાર્ય પણ નથી કહેતા કે તમે કંઈક કરી રહ્યા છો.
તે એવી પ્રક્રિયા છે કે જે તુરંત થાય. બાળક પડી જાય છે, તમે જાઓ છો અને બાળકને ઉઠાવી લો છો, કારણ કે મુશ્કેલીમાં મદદરૂપ થવું તમારી અંદર છે. ખરું ને? શું તે શાળામાં શીખવું પડે? જ્યારે કોઈ પડી જાય તો તમે મદદ કરો છો. તે તો સ્વાભાવિક છે. તે સ્થિતિમાં તમારી ક્રિયા ભગવાનના કાર્ય સમાન છે. ત્યાં કોઈ કર્તા નથી. ત્યાં સ્વાભાવિકતા છે. અને સ્વાભાવિક રીતે કરવામાં આવેલી ક્રિયા તમારી પર નથી. કર્મ તમારી પાસે કર્મ તરીકે નથી આવતું, કારણ કે તે તમારો સ્વભાવ છે. એટલા માટે જ્યારે વાઘ કે સિંહ શિકાર કરે છે ત્યારે તે પાપ નથી. એક બિલાડી ઉંદરને મારી નાખે તે તેની પ્રકૃતિમાં છે. તેવી જ રીતે શરીરના ઘણા કોષો છે જે બહારના વિષાણુઓ પર હુમલો કરે છે. બધા શ્વેત કણો જઈને ત્યાં હુમલો કરે છે. તે તમને કોઈ પાપ નહીં કરાવે. ઘણી ક્રિયાઓ સ્વાભાવિક રીતે થાય છે. તે જ રીતે ક્યારેક તમે બાળકોની જેમ કે તમે જાણો છો, બાળકો એક મિનિટમાં ગુસ્સે થાય છે અને પછી બીજી મિનિટમાં શાંત થઈ જાય છે. તેથી કોઈ કર્મ બંધાતું નથી, કારણ કે તમે સર્વવ્યાપી સત્તા સાથે જોડાયેલા છો. તમે તમારી અવિનાશી, અપરિવર્તનશીલ બાજુ સાથે જોડાયેલા છો.